નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Kutch કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કરોડનો દારૂ ઝડપાયો. તલવાણા ગામ નજીક ઢાબા પર ઊભેલા ટેન્કરમાંથી 1 કરોડ 53 લાખનો દારૂ કબજે કર્યો. પશ્ચિમ Kutch એલસીબી પોલીસે રેડ પાડી ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ અને જીતુભા દારૂનું કટિંગ કરે તે પહેલાં જ પોલીસે પાડ્યો દરોડો. ગેસ ટેન્કરમાંથી 26,179 દારૂની બોટલ, 10 લાખની કિંમતનું ટેન્કર સહિત 1,64,26,500નો મુદ્દામાલ કબજે કર્યો. Gujarat bureau chief Rohit R Jatapara.
Kutch જિલ્લામાં ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા માટે જે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર પોલીસ સ્ટેશનોને અને જુદી જુદી એજન્સીઓને જે સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને એ અનુસંધાને કાર્યવાહી ચાલતી હોય છે. અને એ અનુસંધાનમાં છેલ્લા 2 દિવસમાં Kutch જિલ્લાની પોલીસ દ્વારા ખૂબ જ નોંધપાત્ર કામગીરી કરવામાં આવેલી છે, જેમાં Kutch જિલ્લાની એલસીબી દ્વારા 1 કરોડ ને 64 લાખ રૂપિયાનો વિદેશી દારૂ, ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવેલો છે, જે ખૂબ જ મોટો કેસ છે. જેમાં રાજસ્થાનના 2 ઈસમો અને માંડવીનો એક ઈસમ, એમ કુલ 3 ઈસમો પેલી જે ગેસની ટેન્કર આવે છે એમાં 26,000થી પણ વધારે દારૂની બોટલો સાથે પકડાઈ ગયેલા છે. એમને હસ્તગત કરવામાં આવે છે અને જે મંગાવનાર 2 ઈસમો છે એ પણ પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર્સ છે. એમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે અને એમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે અને એની તપાસ અત્યારે એલસીબી પાસે છે. આ એક બહુ મોટો 1 કરોડ 64 લાખના મુદ્દામાલનો જે પ્રોહિબિશનનો કેસ કરવામાં આવેલો છે Kutch જિલ્લાની એલસીબી દ્વારા.